તારીખ નવ આઠ કલકત્તાની અંદર મેડિકલ કોલેજની અંદર જે આ બનાવ બન્યો છે, એ જેણે સમગ્ર ભારતના તમામ લોકોના, સંવેદનશીલ લોકોના હૃદયને બહુ ઝકઝોળ કરી નાખ્યા છે. એક પ્રશ્ન ઊભો થાય છે સમાજમાં કે અમારી દીકરીઓ કેટલી સેફ છે. આ પ્રશ્ન માત્ર ડૉક્ટર કે માત્ર કોઈ એક વર્ગનો નથી, આખા ભારતીય સમગ્ર સમાજનો છે કે જે આવારા તત્વો મનમાની કરી રહ્યા છે અને આ પ્રમાણેની જે ઘટનાઓ ઘટે છે, જેનાથી સમગ્ર ભારત દેશના આમ આમ નાગરિક અને ખાસ કરીને ડૉક્ટર પર આ ઘટના ઘટી છે કે જે દીકરી છત્રીસ કલાક સતત ગરીબ દર્દીઓની સેવાની અંદર રહી અને જ્યારે પોતે પાંચ મિનિટ માટે કે દસ મિનિટ માટે આરામ કરવા જાય છે, એવા સમયે આ નરાધમો એની સાથે આ રીતનું કૃત્ય કરે છે. તો આની અંદર આમાં જે લોકો સામેલ હોય એ લોકોને સત્વરે ભારત સંવિધાનમાં જે સૌથી મહત્તમ સજા હોય એ લોકોને તાત્કાલિક ધોરણે એ લોકોને આપવી જોઈએ અને દેશની અંદર એક દાખલો બેસાડવો જોઈએ કે આ પ્રમાણેની પ્રવૃત્તિ ફરી વખત ન થાય. દીકરીની સંવેદના અમારા બધા સમગ્ર ગોંડલના નાગરિકો આ દીકરીના આત્માને શાંતિ આપે એવી ભગવાનના પ્રાર્થના કરીએ છીએ અને દોષિતોને તાત્કાલિક સજા થાય એવી માંગ કરીએ છીએ સરકારશ્રી સમક્ષ, તો યોગ્ય પગલાં લેવા સરકારશ્રી નમ્ર વિનંતી છે.
જે કલકત્તાની મેડિકલ કોલેજની અંદર બનેલી આ ઘટના ખૂબ જ અ, અ, દયનીય છે. એકદમ છત્રીસ કલાકની ડ્યુટી કરેલી એકત્રીસ વર્ષની ડૉક્ટર, રેસિડેન્ટ ડૉક્ટર ઉપર જે આ બળાત્કાર અને પછી હત્યા કરવામાં આવી છે, એનો વિરોધ અમે લોકો અ, દર્શાવવા માટે આજે ભેગા થયેલ છીએ. અમારું અ, દરેકે દરેક લેડીઝનું કહેવાનું એટલું થાય છે કે તમે દીકરીઓને હંમેશા કહો છો કે તમે સાચવીને રહો, બરાબર છે, પરંતુ તમે તમારા દીકરાઓને સભાન કરો કે તમારે સાચવીને ચાલવાનું છે, તો જ સમાજ સુધરશે, નહીં તો સમાજ.